આછોદ ગામે પાર્ક કરેલી ગાડીમાંથી કાચ તોડી અજાણ્યા ચોરોએ માત્ર પચીસ મિનિટમાં બે પોઈન્ટ એકાણું લાખની ચોરી કરી. આમોદ તાલુકાના આછોદ ગામે ધોળા દિવસે ચોર ટોળકીએ વેપારીની પાર્ક કરેલી ગાડીમાંથી કાચ તોડી રૂપિયા બે લાખ એકાણું હજાર આઠસો પચાસની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આછોદ ગામના વેપારીએ આમોદ પોલીસને જાણ કરતા પોલીસે આસપાસના સીસીટીવી ચેક કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આછોદ ગામના વેપારી મોહમ્મદ ઇસ્માઇલ પટેલના ભાઈ ઇરફાને આમોદની બેંક ઓફ ઇન્ડિયામાંથી રૂપિયા બે લાખ એકાણું હજાર આઠસો પચાસ ઉપાડી આછોદ ગામે એક સામાજિક કાર્યક્રમમાં ગાડી પાર્કિંગમાં મૂકીને જમવા માટે ગયા હતા, જેની માત્ર પચીસ જ મિનિટમાં અજાણ્યા ચોરોએ ગાડીનો કાચ તોડી ગાડીમાં મૂકેલી રૂપિયાની થેલી લઈને ફરાર થઈ ગયા હતા. જે બાબતે મોહમ્મદ ઇસ્માઇલ પટેલે આમોદ પોલીસને જાણ કરતા પોલીસે આસપાસના સીસીટીવી ચેક કરતા કોઈ અજાણ્યો બાઇક ચાલક તેમની રેકી કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે અજાણ્યા ચોરો જાણે બેંક પાસેથી જ વેપારીની પાછળ લાગ્યા હોય તેમ લાગી રહ્યું છે. જેથી બેંક પાસેથી રેકી કર્યા બાદ લાખોની રૂપિયાની ચોરીની ઘટનાથી લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. ત્યારે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવે તેવી માંગ ઉઠવા પામી છે.
હું પટેલ મોહમ્મદ ઇસ્માઇલ, આછોદ ગામના રહેવાસી. આજે અત્યારે બા સાડા અગિયાર વાગ્યાના સમયે અમારા ભાઈ ઇરફાને અમારા એકાઉન્ટમાંથી લગભગ બે લાખ એકાણું હજાર આઠસો પચાસ જેટલી રકમ ઉપાડી અને આમોદથી ઉપાડીને મને આછોદથી સાથે લઈને અહીંયા મહેમાનીમાં જમવા આવ્યા. તો અહીંયા ગાડીમાં આવીને ગાડી પાર્ક કરીને અમે પૈસા અંદર હતા અને જમવા ગયા, તો લગભગ પચીસેક મિનિટની અંદર અંદર કોઈ પણ લૂંટારાયા કાચ તોડીને અમારા પૈસા કાઢી ગયા અને તે લોકો નીકળી ગયેલા છે. હવે આમોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને એ લોકો મહેનત કરી રહેલા છે, સીસીટીવી ચેક કરી રહેલા છે અને તપાસ ચાલુ છે. જોઈએ છે કોણ છે.